સિદ્ધિવિનાયક મંદિર ખાતે વિશ્વ યાગ એટલે કે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. મહાસુદ ચોથ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવતો તહેવાર છે. ભગવાન ગણેશજીને સમર્પિત તહેવાર છે. આ તિથિ મહા મહિનાના શુક્લ પક્ષ ચોથના દિવસે આવે તેને વિનાયક ચોથ પણ કહેવામાં આવે છે, એટલે કે ગણેશ ચોથ પણ કહેવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે વિઘ્નહર્તા ગણેશજીની વિધિવત પૂજા કરવાથી જીવનના તમામ વિઘ્નો દૂર થાય છે. સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિમાં પણ વધારો થાય છે. ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રના જાપ સાથે આરતી પણ કરવામાં આવે છે. આ દિવસે કરેલી ગણેશ પૂજા ખાસ ફળદાયી ગણાય છે. વેપારીઓ, વિદ્યાર્થીઓ અને નવું કાર્ય શરૂ કરનારા લોકો આ દિવસે ગણેશજીના આશીર્વાદ લઈ શુભારંભ કરે છે. મહાસુદ ચોથ ભક્તિ, શ્રાવણ અને શુભ સંકલ્પનો પાવન તહેવાર છે. આ વખતે મહાસુદ ચોથ 22મી જાન્યુઆરી ગુરુવારના રોજ આવી રહ્યો, ત્યારે આ દિવસે નવાપુરા જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલા શ્રી વિશ્વ સિદ્ધિવિનાયક મંદિર ખાતે શ્રી ગણેશ યાગ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. યજમાન લાયન ભુગરાજશ્રી યશવંત ચૌહાણ, નિરાલીબા ચૌહાણ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજના દિવસે સવારે જ ગણેશ યાગના પ્રારંભ બાદ બપોરે શ્રી ગણેશજીની જન્મ આરતી પણ યોજવામાં આવે છે. સાંજે શ્રી વિશ્વ શાંતિ માટે શ્રીફળ પણ હોમવામાં આવ્યું છે. બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે. શ્રીજીના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા છે.
જ્યારથી શ્વાસ લીધો ત્યારથી ગણપતિને માનું છું અને આજે આ મોર દેન 75 છું તો ગણપતિ વગર મને કંઈ ગમતું નથી. ને આ ગણપતિની મને એટલી બધી આસ્થા છે કે કોરોના પહેલાં આ ગણપતિમાં હું આવ્યો હતો અને ત્યારથી કોરોના મને નથી થયો ને આજે પણ મને એટેક આવ્યો છે તો પણ આજે ઊભો છું આજે. બસ એટલું ભગવાનની વાત.
શું શું કાર્યક્રમ યોજાયો છે?
આજે અમારો દર વર્ષના નિયમ પ્રમાણે ગણપતિની જે વર્ષગાંઠ હોય છે એ દિવસે ભગવાનની પૂજા કરીએ છીએ. ગણપતિ ભગવાનની બધી ગાડી હવન પણ થાય છે અને જે જે ભક્તો આવે છે એમને જે માગણી કરે છે એ પણ ભગવાન એમને બધું આપે છે.
સૌપ્રથમ હું વિશ્વ સિદ્ધિ વિનાયક મંદિરના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ ગણેશ યાગ નિમિત્તે, આજે ગણપતિ ભગવાનનો જન્મદિવસ છે અને ગણેશ યાગ નિમિત્તે મુખ્ય યજમાન તરીકે મને બેસવાનું આમંત્રણ આપ્યું ને એ મારું બહુ મોટું સૌભાગ્ય છે કે આજે હું અને મારા ધર્મપત્ની ગણેશ યાગમાં આ ત્રીજી વાર હું બેસી રહ્યો છું અને મંદિરમાં હું આજે ગણપતિ બાપ્પાની જન્મતિથિ નિમિત્તે બેસી રહ્યો છું. એટલે હું વિશ્વ સિદ્ધિ વિનાયક મંદિરના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ મને આ ઉત્તમ તક આપી. મારા ફાધર જે ગણપતિના બહુ મોટા ઉપાસક છે, જે છેલ્લા 45 વર્ષથી મારા ત્યાં ગણપતિની સ્થાપના થાય છે અને અમે ખૂબ ધાર્મિક વિધિથી પૂજા વિધિ બધું કરી અને એમનું વિસર્જિત કરીએ છીએ અને અમારી આસ્થા એવી જ રહી તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું કે અમને શક્તિ આપ કે અમે તમારી સેવા વર્ષોને વર્ષ કરતા રહીએ. બસ હું આટલું જ કહી શકીશ. Thank you.